વાગરાના ચાંચવેલ ગામેથી ગેરકાયદેસર ગાંજાનો જથ્થા સાથે રૂપિયા 27,680ના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડતી ભરૂચ એસઓજીની ટીમ. એસઓજીની ટીમ દ્વારા જિલ્લાના અસરકારક પેટ્રોલિંગની કામગીરી હાથ ધરી હતી. તે દરમિયાન વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ.કે. જાડેજાઓને મળેલ બાતમીના આધારે રેડ કરતા આરોપી સુલેમાન ઉર્ફે બાદશાહ અલી હાજી પટેલના પોતાના કબજા ભોગવટાના મકાનમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો 2.૭૬૮ કિલોગ્રામની કિંમત 27,680નો મુદ્દામાલ સાથે આરોપી સુલેમાન ઉર્ફે બાદશાહ અલી હાજી પટેલ દોદરા, રહેઠાણ તળાવ ફળિયા ચાંચવેલ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ નાઓને વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ વાગરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ઇમરાન, રહેઠાણ વલણ, તાલુકા કરજણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.